સુરતના મોટા વરાછા ખાતે શ્રી લુહાર સમાજ અગ્રણી અમરોલી દ્વારા પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મહાનુભાવોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. સુરતના અમરોલી વિસ્તારમાં વસતા લુહાર સમાજ દ્વારા પ્રથમ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટા વરાછા ખાતે સ્નેહમિલન યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ, આગેવાનો અને જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ સ્નેહમિલન સમારોહમાં નાના નાના ભૂલકાઓએ ડાન્સ પરફોર્મન્સ રજૂ કર્યું હતું, જેને લોકોએ વધાવી લીધા હતા. સાથે મંચ પર બિરાજમાન અતિથિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ભોજન માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સ્નેહમિલન થકી સમાજ એકત્ર થાય અને સંગઠિત સમાજને નવી દિશા મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સમાજની કમિટીના સભ્યો દ્વારા મહેનત કરીને સ્નેહમિલન કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં પાલ ખાતે આવેલા અટલ આશ્રમના બટુકગીરી મહારાજ ખાસ આશીર્વચન આપવા પધાર્યા હતા અને તેમણે સમાજને એક થવા હાકલ કરી હતી. તેમજ પ્રથમ સ્નેહમિલન સમારોહ બાદ આગળ પણ સમાજ હિતના કાર્યક્રમો કરવા માટેની વાત કરવામાં આવી હતી.
આજનો પ્રોગ્રામ સ્નેહ મિલનનો છે અને સ્નેહ મિલનમાં સમાજ એકતા થાય, નાના છોકરાનો ડાન્સ પરફોર્મન્સ રાખેલો છે. વડીલો બહારથી વડીલો મહેમાનો પણ પધારેલ છે અને સમાજની એકતા થાય એવો અમારો હેતુ છે.
કેટલા સ્નેહ મિલન?
આજ પ્રથમ સ્નેહ મિલન છે અમારું પહેલું.
કેટલા લોકો આવ્યા છે અને કઈ રીતે આગામી દિવસોમાં લોકો સમાજ
આજનો પ્રોગ્રામ અમારે ભોજન છે, બે હજારથી પચીસો માણસનું ભોજન સમારંભ છે. આવો નવો પ્રોગ્રામ થાય, આવો નવો પ્રોગ્રામ અમે આવતા વર્ષમાં કરી શકીએ એવો અમારો હેતુ છે.
સમાજ એક સમાજ એક થાય એના માટે શું સંદેશો આપશો?
અમે સમાજ એક થાય, સમાજને આવો નવો સંદેશો અમે આપશું કે તમે અમારી સાથે જોડાઓ, અમે મહેનત કરવા તૈયાર છીએ અને આવીને આવી મહેનત અને આવો નવો અમને તમે સહકાર આપો.
કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, ગુજરાત ન્યૂઝ, સુરત.